Paribhume, paribhume, mujhe na chhu na. Mirror, mirror on the wall, tell me who is the fairest of all? It's me. Who else? <laughs> oh, Prithu darling. Hi Prithu. Kim che. ક્યાં છે આજકાલ શું તો અહીંયા છે અને મને ફોન પણ ના કર્યો કોઈ સોરી બોલે નહીં હવે તારે એની પેનલ્ટી ભરવી પડશે હા આજે રાત્રે તારે મને ડિનર પર લઈ જવી પડશે શું આજે રાત્રે મૂવી શોનો પ્રોગ્રામ છે તારો તારી તારી ગર્લફ્રેન્ડ સાથે

બોલોને પડે એ પહેરીને આવજે ને તું એમાં તું હેન્ડસમ લાગે છે હા તો મળી છે આપણે હા રાત્રે નવ વાગે હોટેલ બ્લુ પર બરિતુ ત્રીતુ આ સંદીપ મપી છે એટલે કંપ છે સો વાર સાંભળી ચુકી છું તારી પાસેથી પેલા જીમના ટ્રેનુ હતું તે મારા વિશે મારો ભરોસો થાય એમ નથી એક છોકરાને પ્રોમિસ કરી હું બીજા સાથે જતી રહું છું એમ લો એ તારી બધી આદતો છે ને તે તું મારી પર નાથો કઈ રાખું છું ગઈકાલે રૂપા સાથે નાટક જોવા ગયો તો ને ખબર પડી મને અરે એ તને લઈ ગઈ હતી કે તું સાથે તો ગયા જ હતા ને જો હું તને કહી રાખું છું હં

કેમ ભારે ફોન કરે છે મને હું બહુ બિઝી છું ફાલતુનો સમય નથી મારી પાસે તું તો રિટાયર થઈ ગયો છો ને મારા કરતા દસ વર્ષ મોટો છે તેમ છતાં મારી પાછળ પડ્યો છે હવે તે ફોન કર્યો છે ને તો તારી વાઇફને કહી દઈશ શું આ તારો છેલ્લો કોલ છે સારું ખબર પડી ગઈ ને તને કે વિમ્મીને જીતા એમ નથી તારાથી હમ હાય સે સ્ટોપ એડ તારી હિંમત કેવી રીતે થાય મારી સાથે આવી તવાત કરવાની હો શું સારા શું લો બોર્મિંગ અને શું ગેસ લાઇટિંગ કેવી રીતે બિહેવ કરું છું હું હમ સાઇક્યો એટ્રિસ્ટ અરે મને નહીં ત્યારે જરૂર છે સાયકિયાટ્રીસ સિંગ હા સલા તું સાયક્યું